નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડાના ભાવ તેજી તરફ છે કે ઘટવા તરફ, આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયામાં જાણીશું, તો વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો. એરંડામાં ઓછી આવકને કારણે કટોકટી ભરી સ્થિતિ જોવા છતાં હજુ સપ્લાય જરૂરત પ્રમાણે મળી રહી છે. ભાવ કટપીસ પર ચાલી રહ્યા છે. એરંડાની આવક વધતી નથી અને ઠંડીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. તારીખ પંદરમી ફેબ્રુઆરી સુધી આવક વધવાના કોઈ શક્યતા નથી. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે એરંડાની ઓછી આવક જોતા સ્થિતિ કટોકટી ભરી છે, પણ હાલ કોઈ શોર્ટેજ દેખાતી નથી. તેજી આવવા કોઈ આગળ વધતું નથી. આથી જો ફેબ્રુઆરીમાં નવી આવકની ધારણા પ્રમાણે ન વધે તો શિપર્સોને જરૂરત પૂરી કરવા માટે પીઠામાં ભાવ ઉછાળીને સ્ટોકર્સના ઘરમાંથી એરંડા કઢાવવા પડશે, ત્યારે તેજીનો એક તબક્કો જોવા મળી શકે છે. મિત્રો, એરંડાની આવક હજુ જળવાયેલી રહે છે. શનિવારે એરંડાની આવક અને કામકાજ વધીને વીસ હજાર ગુણીના રહ્યા હતા, જેમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વેપાર બાર હજાર ગુણી, કચ્છમાં ત્રણ હજાર બોરી, માંડણ, પાટડી, હળવદ અને સૌરાષ્ટ્રમાં પંદરસો બોરી, સાબરકાંઠા, અરવલ્લી અને સાઉથ ગુજરાતમાં પાંચસો બોરી, રાજસ્થાનની પચીસો બોરી અને સીધા મિલોની પાંચસો બોરીના કામકાજ હતા. એરંડાની આવક વધતી ન હોય અને પીઠા શનિવારે ટકેલા હતા. નવા એરંડાના ભાવ પીઠામાં એવરેજ રૂપિયા બારસો ત્રીસ થી રૂપિયા બારસો ચાલીસ અને જૂના એરંડાના ભાવ રૂપિયા બારસો ચાલીસ થી રૂપિયા બારસો ને પંચાવન રહ્યા હતા. જગાણાના ભાવ સવારે રૂપિયા બારસો ને સત્યોતેર ખુલ્યા બાદ સાંજે વધીને રૂપિયા બારસો ને અઠ્યોતેર રહ્યા હતા. એનકેના ભાવ સવારે રૂપિયા બારસો પંચાણું ખુલ્યા બાદ સાંજે વધીને રૂપિયા તેરસો રહ્યા હતા. ગાંધીધામના સિપરસોના ભાવ સવારે રૂપિયા બારસો સિત્તેર થી રૂપિયા બારસો પંચ્યાસી ખુલ્યા બાદ સાંજે વધીને રૂપિયા બારસો ને બોતેર થી બારસો ને નેવું રહ્યા હતા. દિવેલના ભાવ સવારે રૂપિયા બારસો ને સત્તાણું ખુલ્યા બાદ સાંજે વધીને રૂપિયા તેરસો બોલાયા હતા. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.